નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં વડવા પાદરદેવકી ચબુતરા પાસે આવેલ કોળીવાડના ખાંચામાં યુવાનની પાછળ હથિયારો લઈને દોડી આવી વાહનોમાં todfod કરનાર 5 પૈકી 2 આરોપીની પોલીસે dharapakad કરી છે. હત્યા કેસમાં સમાધાન કરવાની ના કહ્યાની દાજ રાખી 5 શખ્સ 2 દિવસ પહેલા યુસુફ ખાન, અયુબ ખાન પઠાણના દીકરા અયાનની પાછળ છરી અને ધોકા જેવા હથિયારો લઈને દોડ્યા હતા અને વાહનોમાં todfod કરી હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે 5 પૈકી 2 આરોપી અમન અને ફખરુદ્દીનની dharapakad કરી છે. પોલીસે બંને આરોપીને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. આ કેસના અન્ય આરોપીઓને ઝડપી લેવા પોલીસે તજવીજ હાથ ધરી છે.